નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની જે એકમ કસોટી december 2025માં લેવાવાની છે તે એકમ કસોટીનું જે સામાજિક વિજ્ઞાન વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષય પછી તમારે કયા વિષયની એકમ કસોટીના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. આ તમારું જે december 2025માં જે એકમ કસોટી લેવાની છે તેના માટેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, ભારતની સાંસ્કૃતિક એકતા ઉપર કોણે ભાર મૂક્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, જ્યોતિર્ધરોએ. બીજું, પરમાણુ વિદ્યુતના ઉત્પાદનમાં મુખ્યત્વે કયું ખનિજ વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, યુરેનિયમ. ખાલી જગ્યાઓ પૂરો. એમાં ત્રીજું, સુતરાઉ કાપડ ઉદ્યોગ એ ખાલી જગ્યા પાયાનો ઉદ્યોગ કહેવાય. તો જવાબ આવશે મોટા. ચોથું, ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો. તો જવાબ આવશે 1981. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં છે ભારત, તો જવાબ આવશે ધર્મનિરપેક્ષ દેશ. શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય, તો એને જોડીશું આપણે પાટણ સાથે. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં સાતમું, ગુજરાતના રસાયણ ઉદ્યોગના કેન્દ્રો જણાવી ચાર રસાયણોના નામ લખો. તો અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે ગુજરાતના રસાયણ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. ચાર રસાયણોના નામ જોઈએ તો ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, સોડા એશ અને કોસ્ટિક સોડા, આ ચારેય અકાર્બનિક રસાયણો છે. આઠમું, વૈશ્વિકીકરણના કોઈ પણ બે લાભ જણાવો. તો વૈશ્વિકીકરણના મુખ્ય લાભો નીચે પ્રમાણે છે. દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી ચીજવસ્તુઓ સરળતાથી મળી શકે છે. ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની માટે ક્ષમતા પ્રાપ્ત કરે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, ધોરણ 9 અને 10 માટેની જે એકમ કસોટી છે, પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી, જે december 2025ની અંદર શરૂ થઈ રહી છે, તો એ એકમ કસોટીના દરેક વિષયના જે સોલ્યુશન છે, પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન, તેની પ્રાઇસ માત્ર 50 રૂપિયા છે. એટલે કે અહીંયા તમે એકમ કસોટીના મોડલ પેપરની પીડીએફ પણ મેળવી શકો છો અને જો તમારે સારામાં સારી રીતે તૈયારી કરી અને માર્ક્સ પ્રાપ્ત કરવા હોય તો ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ આપો. નવમો સવાલ, આપણા પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે આપણી સંસદે અને ભારત સરકારે શું કર્યું છે? તો આપણા પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે આપણી સંસદે ઈસવીસન 1958માં પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો. તેમાં પ્રાચીન મૂર્તિ, ધર્મસ્થાનકો, ઐતિહાસિક સ્મારકો, ઉત્ખનન કરેલ ભારતીય સંસ્કૃતિને લગતા સ્થળો, શિલાલેખો, સ્તંભલેખો, તામ્રપત્ર, સિક્કાઓ તેમજ અન્ય અવશેષોની જાળવણી કરવાનું સૂચવ્યું હતું.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, મેંગેનીઝના ઉપયોગો જણાવો. તો મેંગેનીઝના ઉપયોગો નીચે પ્રમાણે છે. મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ વિશિષ્ટ પ્રકારનું પોલાદ બનાવવા માટે થાય છે. આ પોલાદ લવચીક હોવાની સાથે ખૂબ મજબૂત હોય છે. તેનો ઉપયોગ પટ્ટા, સળિયા વગેરે બનાવવામાં થાય છે. મેંગેનીઝના મિશ્રણથી પોલાદના પાટા અને સળિયાઓમાં સ્થિતિસ્થાપકતા અને મજબૂતાઈ આવે છે. ખડકો તોડવાના કે દળવાના યંત્રમાં પણ મેંગેનીઝયુક્ત પોલાદ વપરાય છે. તે ઘસારા સામે ટકી શકે છે. મેંગેનીઝનો ઉપયોગ ઘણા ઉદ્યોગોમાં થાય છે. મુખ્યત્વે રસાયણ ઉદ્યોગ તેમજ બ્લીચિંગ પાવડર, કીટનાશકો, સૂકી બેટરી, ટાઇલ્સ વગેરે બનાવવામાં થાય છે. આ ઉપરાંત મેંગેનીઝ ચામડાના ઉદ્યોગો, કાચ ઉદ્યોગ, દિવાસળી ઉદ્યોગ, ફોટોગ્રાફી વગેરે ઉદ્યોગોમાં ઘણું ઉપયોગી છે અને ચિનાઈ માટીના વાસણો અને રંગીન ઈંટો બનાવવામાં પણ તે ઘણું ઉપયોગી છે. 11મો સવાલ, ભારતના સડક વાહનો વિશે ટૂંકમાં માહિતી આપો. આઝાદી પહેલાં વિદેશોમાંથી આયાત કરેલા ગાડીના જુદા જુદા ભાગોને જોડીને ગાડીઓ બનાવવામાં આવતી હતી. આજે ભારતમાં truck, bus, motorcar, motorcycle, scooter, cycle વગેરે વાહનો બનાવવાના કારખાના સ્થપાયા છે. દેશમાં સડક વાહનોનું ઉત્પાદન ખાનગી ક્ષેત્રે થાય છે. વ્યવસાયિક વાહનોના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પાંચમું છે. આજે દેશમાં તૈયાર થતા વાહનો અને તેના જુદા જુદા ભાગોના વિદેશોમાં નિકાસ કરવામાં આવે છે. ત્યાર પછી છે 12મો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડવાથી ભારતને કયા કયા લાભો થવાની સંભાવના છે? તો વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને નીચે પ્રમાણેના લાભો થવાની સંભાવના છે. વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો 0.5% હતો. આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસોમાં જંગી વધારો થયો. પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધીને 1%થી વધારે થયો. ભારતની કાપડ તેમજ તૈયાર વસ્ત્રોની નિકાસમાં નોંધપાત્ર વધારો. ત્યાર પછી છે વિભાગ સી, પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં આપો. 13મો સવાલ, વારસાના જતન અને સંરક્ષણ માટેના ઉપાયોનું વર્ણન કરો. તો આપણા વારસાના જતન અને સંરક્ષણ માટેના ઉપાયો નીચે પ્રમાણે છે. આપણા વારસાના સ્થળોના રક્ષણ પરત્વે તેમજ એ સ્થળોને થઈ રહેલા નુકસાન કે નાશ પરત્વે દેશના તમામ નાગરિકોમાં જાગૃતિ અને સભાનતા કેળવવી જોઈએ. વારસાના સ્થળોને પુરાતત્વીય રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા સાફ સફાઈ કરીને વ્યવસ્થિત રાખવા જોઈએ. આપણા વારસાની જાળવણી અને રક્ષણ કરતા દેશના સંગ્રહાલયોને સારી રીતે જાળવવા જોઈએ. આપણા અમૂલ્ય વારસાના પ્રતીક સમા શિલ્પો, સ્થાપત્યો અને કલાકૃતિઓને કોઈ વ્યક્તિ કે પર્યટક નુકસાન પહોંચાડતો હોય તો તેને અટકાવવો જોઈએ. તેને આપણા ભવ્ય વારસાનું મહત્ત્વ અને મૂલ્ય સમજાવવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. તો ખનિજ તેલ પરંપરાગત કે વ્યાપારી શક્તિ સંસાધન ગણાય છે. તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ છે. ખનિજ તેલની ઉત્પત્તિ તે પ્રસ્તર ખડકોમાંથી મળે છે. આજથી કરોડો વર્ષ પહેલાં પૃથ્વી પરના પ્રાણીઓ ભૂગર્ભમાં દટાયા અને તેમનું હાઇડ્રોકાર્બન્સમાં રૂપાંતર થયું. એ સ્વરૂપ લગભગ પ્રવાહી કે વાયુ સ્વરૂપનું હતું. આવા કેટલાક ખનિજ તેલ અને કુદરતી વાયુયુક્ત સ્તરો ભૂસંચાલનના કારણે સમુદ્રમાંથી બહાર ઉંચકાઈ આવ્યા તો કેટલાક સમુદ્ર તળિયે જ રહ્યા.
ખનિજ તેલની પ્રાપ્તિ. ઈસવીસન 1866માં ભારતમાં અસમમાં ખનિજ તેલ શોધવા કૂવો ખોદવામાં આવ્યો. તેમાં સફળતા મળતા દેશના ખનિજ તેલના ભંડાર શોધવાની સક્રિય પ્રયત્નો શરૂ થયા. આજે ભારતમાં મુખ્યત્વે ખંભાતના અખાત અને અરબ સાગરના બોમ્બે હાઈ, ગુજરાત અને અસમમાંથી તથા થોડા પ્રમાણમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને અરુણાચલ પ્રદેશના વિસ્તારોમાંથી ખનિજ તેલ મેળવવામાં આવે છે. ખનિજ તેલના ભંડારોના વિભાગો આપણને આપેલા છે, ત્યાર પછી એના ઉપયોગો પણ આપેલા છે. 15મો સવાલ, ઉદ્યોગોનું વર્ગીકરણ વર્ણવો અથવા તો ઉદ્યોગોનું વર્ગીકરણ કઈ કઈ રીતે કરવામાં આવે છે? તો શ્રમિકોની સંખ્યા, માલિકીનું ધોરણ અને કાચા માલના શસ્ત્રોના આધારે ઉદ્યોગોને નીચે દર્શાવેલા જૂથમાં વહેંચવામાં આવે છે. તો શ્રમિકોની સંખ્યાના આધારે ઉદ્યોગોને બે જૂથ બનાવી શકાય છે, મોટા પાયાના ઉદ્યોગો અને નાના પાયાના ઉદ્યોગો. માલિકીના આધારે ઉદ્યોગોમાં જોઈએ તો જાહેર, ખાનગી, સંયુક્ત સહકારી જૂથમાં વહેંચી શકાય. કાચા માલના સ્ત્રોતના આધારે આપણે જોઈએ તો કૃષિ આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગો. મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આપણે આઈએમપી બેચ લોન્ચ કરી દીધી છે અને આઈએમપી બેચની અંદર તમને દરેક વિષયના જે દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેની બેસ્ટ પ્રિપેરેશન કરાવવામાં આવશે. બોર્ડની બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલ આઈએમપી બેચ છે. Live lecture plus recorded lecture મળી જશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની આ મળી જશે. Doubt class plus backup plan પણ છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે અને ગયા વર્ષના પેપર સોલ્યુશનો પણ અહીંયાથી તમને કરાવી દઈશું. ત્યાર પછી છે વિભાગ ડી, પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં લખો. એમાં 16મો સવાલ, ટૂંક નોંધ લખો, ટકાઉ વિકાસ માટેની વ્યૂહરચના. તો ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરું પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે, તેમનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો. વાહન વ્યવહારનું ખર્ચ ઓછામાં ઓછું થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા. ત્યાર પછી છે 17મો સવાલ, આપણા વારસાના સંરક્ષણની બાબતોમાં લોકોની શી ભૂમિકા હોઈ શકે? તો આપણો વારસો એ આપણા દેશના અને લોકોની ઓળખનો અરીસો છે. આપણો અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ અર્પે છે. તેથી એ વારસાના સંરક્ષણમાં લોકોએ સહકાર આપવો જોઈએ તેમજ તેના સંરક્ષણની જવાબદારી ઉઠાવવી જોઈએ. શિક્ષકોએ શાળાઓમાં અને અધ્યાપકોએ કોલેજોમાં વિદ્યાર્થીઓને વર્ગખંડમાં ભારતના ભવ્ય વારસાનો પરિચય આપવો જોઈએ. લોકોએ આપણા રાષ્ટ્રીય સ્મારકો, ઐતિહાસિક સ્થળો અને પુરાતત્વીય અવશેષોને ઓળખવા જોઈએ અને તેના સંરક્ષણમાં મદદરૂપ બનવું જોઈએ. લોકોએ વારસાના સ્થળોની એક સૂચિ તૈયાર કરવી જોઈએ અને તેમની જાળવણી માટે ચોકસાઈ રાખવી જોઈએ. ત્યાર પછી આપણે અહીંયા આજે dhoran 10 જે છે એનું જે dhoran 9 જે છે એનું samajik vigyan વિષય જે છે એનું જે આ એકમ કસોટી જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9 અને 10ના દરેક વિષયની જે પ્રશ્નપત્ર જે છે એકમ કસોટીઓના તે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ એકમ કસોટીઓના પ્રશ્નપત્ર જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.